મહિસાગર જિલ્લાના ગ્રામ્ય અંતરિયાળ વિસ્તારો ખાનપુર, ઘાસવાડા, જાંબુનળા, ડીટવાસ, સરસવા રૂટ બસ ફાળવવામાં આવી. બસ એ સામાન્ય જનતાની જીવાદોરીનું માધ્યમ છે, ત્યારે એસટી વિભાગ દ્વારા બસ સેવામાં યાત્રિકોની સુવિધામાં વધારો થાય અને અંતરિયાળ વિસ્તારના લોકોને અગવડ ન પડે અને બસ મારફતે મુસાફરી કરી શકે તે હેતુથી ગુજરાત સરકાર દ્વારા ભરૂચ ડિવિઝનના જંબુસર ડેપોને બસ નવીન રૂટ ચાલુ કરવામાં આવ્યો છે, જેમાં જંબુસરથી પાદરા, વડોદરા, હાલોલ, કાલોલ, ગોધરા, લુણાવાડા, લીંબડિયા, મહીસાગરના જિલ્લાના અંતરિયાળ વિસ્તારો જેમાં ખાનપુર, ઘાસવાડા, જાંબુનાળા, ડીટવાસ, સરસવા આ ગ્રામ્ય વિસ્તારોમાં બસને રૂટ ફાળવવામાં આવી છે. આ બસને જાંબુનાળા ગામ ખાતે ગ્રામજનો તેમજ સરપંચ વેચાતભાઈ તેમજ ડીટવાસ ગામે પર્વતભાઈ, ભાજપ પાર્ટી કડાણા પ્રમુખ તેમજ ગ્રામજનો આ બસને લીલી ઝંડી આપી ફૂલોથી વધાવી હતી. આ વિસ્તારમાં લોકો મોટે આવર જાવર માટે બસની સુવિધા ચાલુ થતાં એક ખુશીનો માહોલ સર્જાયો હતો.